નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લામાં પિતા સાથે પૈસા બાબતે બોલાચાલી થયા બાદ પુત્રએ પિતાનું ઢીમ ઢાળી દીધું છે. અરવલ્લી જિલ્લામાં પિતા સાથે પૈસા બાબતે બોલાચાલી થયા બાદ પુત્રએ પિતાનું ઢીમ ઢાળ્યું છે. ભિલોડાના કિશનગઢ ગામ વિસ્તારની આ ઘટના છે, જેમાં પિતાએ પૈસા આપવાની ના પાડતા પુત્રએ હત્યાની ઘટનાને અંજામ આપ્યો છે. આરોપી પુત્રએ તીક્ષ્ણ હથિયારથી પિતાના માથાના ભાગે ઘા ઝીંકી મોત નિપજાવ્યું છે. આરોપી પુત્રએ મૃતક પિતાએ પહેરેલ કપડાં તથા બાજુમાં પડેલ લોહીના પુરાવાનો નાશ કરવાનો આરોપ લાગ્યો છે. તો ભિલોડા પોલીસે આરોપી પુત્ર સામે ગુનો રજીસ્ટર કરી વધુ તપાસ હાથ ધરી છે. તો બીજી તરફ આરોપી પુત્ર હત્યાની ઘટનાને અંજામ આપી ફરાર થઈ ગયા હોવાની માહિતી સામે આવી છે. Mahendra Prasad, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.